સુરત નવી સિવિલ હોસ્પિટલના કોન્ટ્રાક્ટ પરના વર્ગ ત્રણ અને ચારના સફાઈ કામદારો બુધવારે બે મહિના બાકી પગારને લઈને હડતાલ પર ઉતર્યા હતા. હડતાલના બીજા દિવસે કર્મચારીઓએ દબાણ વધારવા માટે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ માટે બનતા ભોજનના રસોડા બંધ કરાવવાની કોશિશ કરી હતી. હડતાળિયા કર્મચારીઓએ રસોડા તરફ આવતા જોઈ તંત્ર દ્વારા રસોડાના ગેટ પર તાળા મારી દઈ રસોઈ બનાવવાની કામગીરી હાથ ધરી હતી.
સુરત સિવિલ હોસ્પિટલમાં સફાઈ કર્મચારીઓની હડતાલ લઈને દર્દીઓ, એકસો આઠના કર્મચારીઓ, પોલીસ સહિત અનેક લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. છેલ્લા ચોવીસ કલાકથી ચાલતી હડતાલને લઈને સુરતની તમામ લોકલ એકસો આઠને સ્મીમેર હોસ્પિટલમાં દર્દીઓને લઈ સૂચના આપી દેવાઈ છે, જે જિલ્લામાંથી દર્દીઓને લઈ આવતી એકસો આઠને સ્મીમેર હોસ્પિટલ લઈ જવા માર્ગદર્શન પણ આપવું પડે છે. એટલું નહીં, પરંતુ બુધવારની રાત પાડીમાં ટ્રોમા સેન્ટરમાં પરિવારે સ્ટ્રેચર બોય બનીને દર્દીને ખેંચી એક્સરે, સોનોગ્રાફી બાદમાં વોર્ડમાં લઈ જવાની નોબત પણ આવી હતી. દિવસ દરમિયાન પોલીસ સાથે ચકમક જર્યા બાદ પણ કર્મચારીઓની હડતાલ રાત્રે પણ યથાવત રહ્યા બાદ બીજા દિવસે પણ હડતાલ ચાલી રહી છે. કર્મચારીઓએ પોતાના પ્રશ્નોના નિરાકરણ ન આવે ત્યાં સુધી હડતાલ યથાવત રાખવા માટે નિર્ણય કર્યો છે. એટલે હડતાલિયા સફાઈ કર્મચારીઓ દર્દીઓ માટે બનતા ભોજનને બંધ કરવા રસોડા પર પહોંચ્યા હતા. જોકે પ્રેશર વધારવા આવેલા કર્મચારીઓને જોઈને અગાઉ તંત્રે રસોડાના દરવાજે બહારથી તાળા મારી દર્દીઓના ભોજન વ્યવસ્થાની તૈયારી કરવાની નોબત પણ આપી હતી. સફાઈ કર્મચારીઓનું મહત્વ સમજી ગયેલા ડોક્ટરે તાત્કાલિક હડતાલ સમેટાય એ માટેના ઉપાયો આપીને દર્દીઓને હિતમાં સમાધાન કરવા રજૂઆત પણ કરી હોવાનું જાણવા મળ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.